Hello friends, welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર આપણે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓ છે ગુજરાતી માધ્યમની, કે જે ગઈકાલે 6/5/2025ના રોજ આવેલી છે, તેને જોશું. હવે કઈ કઈ જગ્યા અપડેટ થઈને આવી છે એ બધું આ લિસ્ટની અંદર છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ કે સરકારી માધ્યમની અંદર છે એ સબ્જેક્ટ વાઇઝ ટોટલ કેટલી જગ્યાઓ છે. તો કે બાયોલોજીની અંદર છે એ 59 જગ્યા છે, કેમેસ્ટ્રીમાં 69 છે, કોમર્સમાં 85 છે, કમ્પ્યુટરની ઓનલી ચાર જ જગ્યા આપેલી છે, ઇકોનોમિક્સમાં 174, ઇંગ્લિશમાં 339, જિયોગ્રાફી 54, ગુજરાતીની છે 227, એના પછી હિન્દીની 54, હિસ્ટ્રી 48, મેથેમેટિક્સ 56, ફિલોસોફી 26, એના પછી ફિઝિકલ એજ્યુકેશનની છે 5, ફિઝિક્સની છે 62, એના પછી સાયકોલોજીની છે 130, સંસ્કૃતની છે 54, સોશિયોલોજીની છે 179, સ્ટેટિસ્ટિક્સની છે 20 અને ટોટલ આપણી આગળ છે 1645. કોની અંદર? તો કે સરકારી ઉચ્ચતર માધ્યમિકની અંદર છે એ 1645 જગ્યા છે. એમાંથી વેકેન્સી ફોર ફિમેલ રિઝર્વેશનની ટોટલ કેટલી છે? 544. કેટલી છે? 544. એનાથી આગળ જોઈએ તો કે વેકેન્સી ફોર પીએચ રિઝર્વેશનની ટોટલ કેટલી છે? 67. આ 544 જે જગ્યા છે એ ફિમેલની કેટેગરી વાઇઝ અલગ અલગ ટોટલ આપેલી છે, જે આની અંદર તમે જોઈ શકો છો. આ સિવાય કહેવાનું એ થાય છે કે મિત્રો, આજે જે pml2 ગઈકાલે પ્રસિદ્ધ થયેલું છે એની વાંધા અરજી ખાલી આજના દિવસ માટે જ તમે કરી શકો છો. પોતાના જિલ્લામાં જ્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હોય ત્યાં જઈ અને તમે વાંધા અરજી કરી શકો છો. Thank you for watching this video.